વિરમગામમાં ઇન્સ્ટાગ્રામ આઈડી પર બે કોમ વચ્ચે વિખવાદ પેદા થાય તેવી રીલ અપલોડ કરતા ઈસમ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. અફવા ફેલાવી શાંતિ ડહોળવાના હેતુથી રીલ અપલોડ કરવા મામલે પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને શખ્સની અટકાયત કરવામાં આવી. વિરમગામ શહેરના નુરી સોસાયટી વિસ્તારમાં રહેતો આરીફ હુસેનભાઈ સંધી નાઓએ પોતાના મોબાઈલમાં રહેલા સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ એપ પર આઈડીમાં બે કોમ લોકો વચ્ચે વિખવાદ પેદા થાય અને વૈમનસ્ય પેદા થાય, વેરવૃત્તિ જન્મે તેમજ સમાજમાં અલગ અલગ કોમના લોકો વચ્ચે ધર્મની માન્યતાને લઈને ડરનો માહોલ ઊભો થાય અને અફવા ફેલાવી સામાજિક શાંતિ ડહોળવાના હેતુથી આ રીલ પોસ્ટ કરેલ હોય તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી બે કોમ વચ્ચે ધાર્મિક ગેરમાન્યતાઓ ઊભી થાય તેવો વિડીયો અપલોડ કરતા સમગ્ર મામલે દર્શન ઈશ્વરભાઈ ગણાત્રા રહે વિરમગામ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વિડીયો અપલોડ કરનાર આરીફ હુસેનભાઈ સંધી રહે વિરમગામ સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે શખ્સ સામે ફરિયાદ નોંધી અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.